નમસ્કાર મિત્રો મિત્રો પ્રિન્સ ઠાકોરે જોરદાર સોંગ ગાયો કે જોઈએ મહિના થયા બાર. મિત્રો, બે વખત સોંગ છે અને જોરદાર સોંગ ગાયું છે ભાઈએ. પહેલી વખત ભાઈએ આ સોંગ ગાયું છે, બીજા બધા કલાકારો તો ગાય જ છે અને હાલમાં સૌથી ટ્રેન્ડિંગમાં ચાલતું જે સોંગ હોય તો આ સોંગ છે. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને ભાઈનો અવાજ તમને કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે ખાલી એક વખત આ ભાઈનો અવાજ સાંભળી લો. જો અવાજ સારો લાગે તો નાનકડી કોમેન્ટ પણ કરતા જજો.